નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jetpur તાલુકા કૉંગ્રેસ સમિતિ દ્વારા આજે રાજકોટ જિલ્લા પ્રમુખની આગેવાનીમાં જેતપુર શહેરના મુખ્ય માર્ગો ઉપરના લારી ગલ્લાવાળા દુકાનોના વેપારીઓ અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની કોંગ્રેસ દ્વારા પત્રિકા વિતરણ સાથે લોકસંપર્ક કરવામાં આવ્યો હતો. સાથે જ Gujarat કોંગ્રેસ પાર્ટીની સૂચના અનુસાર લોકોમાં જાગૃતિ સાથે લોકસંપર્કનો લોક સંપર્કનો આ કાર્યક્રમ રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાંથી શરૂઆત કરી હતી. સાથે જ જેતપુર શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ કર્યા હતા અને કરોડો રૂપિયાના ગ્રાન્ટ હોવા છતાં રોડ, રસ્તા, પાણી સહિત વિકાસના કામોની સગવડતા ન મળતી હોવાના આક્ષેપ કરીને મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કર્યો હતો. સાથે જ પત્રિકા વિતરણ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ, આગેવાનો, હોદ્દેદારો સહિત કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસે પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા આ બાબતે જેતપુર શહેર ભાજપને પ્રમુખને પૂછતા કંઈ પણ નિવેદન ન આપી અને બોલવાનું ટાળ્યું હતું.
ભ્રષ્ટાચાર ભગાવો, ભ્રષ્ટાચાર ભગાવો. સમગ્ર Gujarat ની અંદર Gujarat પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના સૂચના અનુસાર સમગ્ર વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ આવે એના અનુસંધાને પત્રિકા વિતરણ અને લોકસંપર્કનો કાર્યક્રમની શુભ શરૂઆત રાજકોટ જિલ્લામાં આજે જેતપુર શહેરમાંથી અમે કરી રહ્યા છીએ. જેતપુર શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુર શહેરનો જે વિકાસ થવો જોઈએ, રોડ રસ્તા છે, પીવાના પાણીની સગવડતા છે, ઇલેક્ટ્રિકની સગવડતા છે, આ સગવડ સગવડતાના અભાવે જેતપુર શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુરની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.